મારા બાપ, આ રસ પૃથ્વી ઉપર ઘનીભૂત થઈ, દ્રવીભૂત થઈ તો આ રસ જો ધીરે ધીરે આપણે મૂળ ભાગવતની અંદર પ્રવેશ કરીએ બાપ, બીજા શ્લોકમાં શ્રીમદ ભાગવત, પણ મારે તમને સમજાવવું ઈ કે શ્રીમદ ભાગવત રસ અને ફળ તો છે, પણ માત્ર ને માત્ર પૃથ્વી ઉપર જ છે. એટલે હું કહું છું મારા બાપ કે તમે ગાઓ, તમે બોલો, તમે સાંભળો, મને શોખ નથી થતો. આ પૃથ્વી સિવાય આ રસ ક્યાંય મળતો નથી. અને હું તમને હું પ્રમાણ આપું છું, જેણે જેણે આ રસ પીધો, જેણે જેણે આ રસ પીધો, અરે સુખદેવે પીધો, સુખદેવ પાસેથી થોડોક નરસિંહ મહેતાએ પીધો. અને એકવાર સાંભળજો બાપ, એકવાર જો આ રસનો નશો આપણને થઈ ગયો તો શું થાય? આપણા કાકા, મામી, ફઈ, ફુવા, જ્યાં પારિવારિક સંબંધ છે ને બાપ, તમે કોઈ દી એવું સાંભળ્યું બાપ કે હાય હાય નો નશો કરતો ને તેના મંદિર બન્યા? આપણે એ નશામાં નથી જવું, હાય હાય ના નશામાં તમને ખબર જ છે બાપ. ધોકડવામાં મંદિર બન્યું સાંભળ્યું? પણ એવું સાંભળ્યું છે બાપ કે જેણે, હા હમણાં જ મેં કીધું ને, ધોકડવા અન્નપૂર્ણા આશ્રમ બાપ, આ હરિનો નશો કર્યો ત્યારે મંદિર બન્યા. હરિનો નશો કરો મારા બાપ તો એના મંદિર બને. ને એકવાર હરિનો નશો કર્યો ને બાપ, તો પારિવારિક સમાજ છે ને આપણો, એનથી આપણે દૂર થઈ જઈએ. તો આપણું કોણ? પ્રભુના ભક્તો મારા સગાને સંબંધી,
પ્રભુના ભક્તો મારા સગાને સંબંધી,
છૂટી ગ્રંથિ તૂટી મારી માયાની ગ્રંથિ,
છૂટી ગ્રંથિ તૂટી મારી માયાની બંધી.
આંખ મારી ઉગડે ત્યાં સીતારામ દેખો,
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ
ધન્ય મારું જીવન કૃપાએ દેખો.
એવું ધન્ય મારું જીવન કૃપાએ
ધન્ય મારું જીવન કૃપાએ દેખો.
એવું ધન્ય મારું જીવન કૃપાએ દેખું.
તો બીજા શ્લોકમાં બતાવ્યું કે શ્રીમદ ભાગવત એ રસ છે.